તો Amdavad ખાતે ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. 147મી રથયાત્રા આ વખતે યોજાવાની છે. રથયાત્રાના રૂટ પર આવતા ભયજનક મકાનોને નોટિસ પાઠવવામાં આવી છે. મહત્વનું છે કે ગત રથયાત્રામાં જે રીતે જે દુર્ઘટના સર્જાઈ હતી, મકાનનો સ્લેબ ધરાશાયી થયો હતો, બાલ્કની તૂટીને પડી હતી, જેના કારણે અકસ્માત જે સર્જાયો હતો, જે બાદ હવે તંત્ર સફાળું જાગ્યું છે. વધુ વિગત માટે સંવાદદાતા બ્રિજેશ દવે આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, હવે રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, શું અપડેટ મળી રહી છે?
જી બિલકુલ, રથયાત્રાને લઈને સંપૂર્ણ રીતે તૈયારી જે છે તે તૈયારી કરવામાં આવી છે. સાથ વાત કરવામાં આવે તો રથયાત્રાનો જે રૂટ છે, રથયાત્રાના રૂટમાં અનેક એવી પોળો છે કે જ્યાં જર્જરિત મકાનો છે તેને એએમસીના એસ્ટેટ વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી છે. અને સાથે ગત વર્ષે જે દુર્ઘટના બનવા પામી હતી, ગત વર્ષે પણ તમામ ભયજનક મકાનો જેટલા પણ હતા રૂટમાં, રથયાત્રાના રૂટમાં, તેમને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ ત્યાં આગળ કાગળ લગાવવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓએ ત્યાં નોટિસ આપી હતી, પરંતુ સ્થાનિકોએ તે કાગળ ફાડી નાખ્યું હતું તેવું તેમનું કહેવું હતું. સાથે જ જે ગત વર્ષે દુર્ઘટના બની હતી જેમાં બાલ્કનીનો સ્લેબ જે છે ધરાશય થયો હતો અને બે લોકોના મૃત્યુ થયા હતા, ત્યારે ચાલુ વર્ષે તંત્ર દ્વારા હવે અલગ પ્રકારની જે કહી શકાય કે બોર્ડ જે છે તે અત્યારે લગાવવામાં આવ્યા છે અને સાથે જ આ બોર્ડ કોઈ ઉખાડી ન શકે તે પ્રમાણેના જે આ બોર્ડ છે તે જાહેર ચેતવણીના બોર્ડ લગાવવામાં આવ્યા છે. કારણ કે ભયજનક મકાનોમાં લોકો જ્યારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા હોય છે ત્યારે દર્શન કરવા મોટી સંખ્યામાં ઉમટતા હોય છે, ત્યારે જે ભયજનક મકાનોના જે સ્લેબ છે, સ્લેબ ઉપર કોઈ ઊભા ન રહે અને સાથે ત્યાંથી કોઈ પણ લોકો રથયાત્રાના જોવા માટે ત્યાં ન જાય તે પ્રકારની જે એક ચેતવણી છે તે કરવામાં આવી છે. સાથે જ ભયજનક મકાનોમાં કોઈ ઊભા રહે અને સાથે રથયાત્રા જ્યારે નીકળતી હોય ત્યારે કોઈ દુર્ઘટના ન સર્જાય તે પ્રકારની જે વ્યવસ્થા છે તે તંત્ર દ્વારા આ વર્ષે કરવામાં આવી છે. જોકે આ વર્ષે તંત્ર દ્વારા નોટિસ આપીને તેનો વિડીયોગ્રાફી તેમજ ફોટોગ્રાફી પણ કરવામાં આવ્યો છે. એએમસીના એસ્ટેટ વિભાગ દ્વારા વિડીયોગ્રાફી તેમજ ફોટોગ્રાફી પણ કરવામાં આવે છે. જે પણ મકાનોને જે નોટિસ પાઠવવામાં આવી છે તેમાં વિડીયોગ્રાફી તેમજ ફોટોગ્રાફી જે છે તે કરવામાં આવી છે. જી
જી બ્રિજેશ, ચોક્કસથી અત્યારે 147મી રથયાત્રાની તૈયારીઓ ચાલી રહી છે. અત્યાર સુધી કેટલા મકાનોને નોટિસ પાઠવવામાં આવી છે?
જી બિલકુલ, અત્યાર સુધી 362 જેટલા મકાનોને નોટિસ પાઠવવામાં આવી છે અને સાથે ત્યાં આગળ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ કરવામાં આવે છે, કારણ કે જે પણ રથયાત્રાનો જે રૂટ છે, 16 કિલોમીટરનો જે આ રૂટ છે, તેમાં આવતા પૂર્વ વિસ્તારમાં કે જ્યાં પોળો આવેલી છે અને પોળોમાંથી જ્યારે રથયાત્રા નીકળતી હોય છે ત્યારે તમામ લોકો, આસપાસના લોકો છે તે અહીંયા દર્શન કરવા ઉમટતા હોય છે. બાલ્કનીઓ ઉપર, મકાનો ઉપર, મકાનના ધાબા ઉપર રથયાત્રાના દર્શન કરવા ઉમટતા હોય છે. ત્યારે આવા ભયજનક મકાનોને નોટિસ તો પાઠવવામાં આવે છે, સાથે જ વાત કરવામાં આવે તો 4 જેટલા જે ભયજનક મકાનો છે તે કોર્પોરેશન તંત્ર દ્વારા ઉતારી લેવામાં આવ્યા છે. કહી શકાય કે રથયાત્રાને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે તૈયારીઓ અત્યારે કરવામાં આવી રહી છે. જી.
જી બ્રિજેશ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો 147મી રથયાત્રાનું આ વખતે આયોજન થનાર છે. મહત્વનું છે કે હવે ભગવાન જગન્નાથની આ રથયાત્રાને લઈને તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. તો ગત રથયાત્રામાં જે રીતે દુર્ઘટના સર્જાઈ હતી, મકાનની બાલ્કની ધરાશાયી હતી, જેમાં અકસ્માતમાં મોત પણ થયા છે, જેના કારણે આ વખતે તંત્ર સફાળું જાગ્યું છે અને રથયાત્રાના રૂટ પર ભયજનક જે મકાનો આવેલા છે તે તમામ મકાનોને નોટિસ પાઠવવામાં આવી છે. મહત્વનું છે કે 300થી પણ વધારે મકાનોને નોટિસ ફટકારવામાં આવી છે અને જે મકાનો વધુ ભયજનક છે, તૂટવાની હાલતમાં છે, તે મકાનોને તોડી પણ પાડવામાં આવ્યા છે. તો મહત્વનું છે કે 4 જેટલા ભયજનક મકાનોને કોર્પોરેશને ઉતારી લીધા છે. 362 જેટલા ભયજનક મકાનોને નોટિસ અપાઈ છે. રથયાત્રાના રૂટ પર આવતા તમામ ભયજનક મકાનોને નોટિસ પાઠવવામાં આવી છે.